ભૂખાડ ચાલ લાય છે.
ભૂખોળ કોને કહેવાય? એટલે કે એક પડશે ને તો મારશે આ.
લે ઉભો.
અલા ઉઘરાણ બદલે જો આ તો ખા.
લે લેતો જ જા.
લે હેઠ તા.
તું બખાડા જ નહીં કરે.
અરે બખાડા માથે તો ઊભો જ છું હું તો. ખબર નહીં ભાઈ, બખાડા તો કહો જબ્બર. એ બાને કર, મારા પૈસા નહીં આલવાના. એ રમછા, બાને કર. આ તારા દાદા આવે છે, જલ્દી બાને કર.
લા રેઢિયા, આ કૂતરો જો બહાર બાપા આગળ હાથ દેખ રે.
હા. બેટો બાળા કૂતરા આયા છે.
તમે રોટલો બીજો નાખી ગાડી.
એ ટોપાલ ટોપાલ ના કર, તારા ભાઈના બાને કર. ખબર પડી નહીં પૈસા લેવાના?
આમ રાડી મત નાખ, હું માર ભણ કેવા દઉં છું.
ના કઈ જા તારા ભાઈને જે.
આગળ કૂતરા ઘોડે ભસભસ કરેલું છે.
એટલે ખબર નહીં રીહની માં આવી કેવી હે.
મને નથી ખબર ના.
તને નહીં ખબર?
ના.
તે હેઠ આયા એક વખત.
ભયા.
હલા.
ઉલા બે કૂતરા આયા, વેલા ભસભસ કરે છે.
ચિયા કૂતરા?
એ તો મને નથી ખબર, તને બોલાવે છે.
એટલે શું કહે છે?
કે કે કાઢ્યો તાર ભાઈ કે બહાર કાઢ.
એટલે ચમ મારે ગાડી એટલે શું મારવા આયા?
ધોકો લઈને આયા છે એમને.
તું લઈને આયા? ઓય મેલો.
હવે બજારમાં કોના મોના.
હે દાદા, ખબર નહીં પડી?
હેડ. આ ભયા આયા ભાઈ.
ઓહો, આયા આયા.
પૈસા લાય.
પગ પગ મેલે.
તારે ખબર નહીં ઢીલે પર પગ ક્યાં મેલ્યો? આ પૈસા લેવાના પગે ના પર એવું તારે લાગતું હોય ને તો મારા પૈસા લીધે.
પગ ઓમલે. એટલે પગે ગયો તારો બા પડે. હે એટલે
આ પગ જ્યાં ના જો પડે ને એ પાવન થઈ જાય, ખબર પડી? પેલા મારા પૈસા લીધે, તારી વાત હોય તો.
તો બાવન દી ઓગણ આમ તો તારો પગ પડ્યો ને ભલે ધૂળ ધૂળ કરી નાખી.
તારે જોવું છે ને યાર મારો હંગાત જે તો બધા સુખિયા કહી દીધા હો.
ચાલ આમ. અલા સુખિયાની વાત વાળી તારો તો રાતનો ઓટા મારવાનું ચાલતું હે.
પેલા મારા પૈસા કરીને બીજી વાત કે મને જફા નહીં જોતી, ને કે ભમાયા વગર નહીં રાખું. લાકડી લઈને આવ્યો છું.
એટલે તું તણી કે ના હમી કરે કે ન હવે તણી કે ના હમી કરે.
તારા હમી.
તમે ખાવા આયા છો કે પૈસા લેવા આયા છો?
પેલા તો ખાવી પડે, પછી જો મારો પાવર ખબર પડી.
એટલે તારા પાવર તો જોઈ લીધો. આ તો બેસ એક વાત કીધી.
શું હવે? શું બોલ.
કે જબર આલે હો.
અલા આ તો તું દેખ ને હમણાં પડવા શીખ ના હોય. પીછે બોલ ને કેટલા?
મારા 50 રૂપિયા લાય, બીજી વાત ખોટી.
લે આ 50 રૂપિયા ને 150 પાછા લાય.
ના ના, મારા પૈસા 50 રૂપિયા જુઓ, બીજી વાત જ ખોટી.
પણ 150 રૂપિયા પાછા.
તું ગમે તે કર, મારા 50 જુઓ તો તારા ભાઈ વેચી દે પપ્પા, મારા 50 રૂપિયા જુઓ.
ભલે એક વાત કહું, અને પચાસ થાપો એટલે હેડતું થાય.
હા, હજમી ગયો.
જે થાપો હાલે તું હાલજે હો.
એટલે તારે
મને તો મારી માય ભલે મારી, પણ મારા ભાઈબંધ ના છોડી ને તો તારે ખેર નથી.
હા હા લે.
માં બચાલા બીજી વાત ખોટી, મારા ભાઈબંધ ના છોડી ભલે છોડી.
આ તો પચાના પડ્યા છે, હું તો હેડું.
અરે જોઈ જા.
હેડું.
અરે ઉભો તો રે.
કેમ ઘરે લઈને આવ્યો બીજું કોઈ?
અલા શોખ નહીં લાવ્યો છું.
શોખની લઈ પસાર તો ના ગયો પણ લાકડી તો દેખવાની.
પેલા પૈસા લાય.
પૈસા ના આપો.
ના, પેલા પૈસા લાય, બીજી વાત જ ખોટી, પેલા પૈસા લાય.
મેલે તો પસાર.
સારું એટલે આ રહ્યા 150 રૂપિયા પાછા આલી દીધા.
હા. હા, પછી હાલે.
આ લાકડી કેમ
એક બાજુ મિલજે, એક બાજુ કોક કામ આવશે.
વાંધો તો નથી. તો હાથમાં કરો.
હે, પકડી લીધા.
પકડી લીધા.
પૈસા મળી ગયા, મળી ગયા, પૈસા મળી ગયા.
ના, ના, ના.
ના, ના, પૈસા મળી ગયા. ના, ના, પૈસા મારે નહીં જતા, પૈસા મારે નહીં જતા, પૈસા મારે નહીં જતા. લા, ભરે, લા, લો, ભરે. હું એક ટપોરું નહીં કાઢ્યું, પૈસા લઈને આવતો રહ્યો.
તું મો હતો તાર તો અહીંયા લાફો ખાધો હતો. તું તો ખાઈને જ આવ્યો હશે.
બતાવો પૈસા.
બતાય.
આ નહીં રે, 200 ની ના ના, તું કહેતો હવે હેડ છોકરાને ખાવા.
એ લાફા ખાઈ ખાઈને લીધા હશે. હેડ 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 હેડ.
હેડ હેડ. નહીં ખાવા ચાલશે.
ઉતવાળમાં ઉતવાળમાં પૂરી નોટ લઈને ના કરે લાકડી મેલી, લાકડી 500 રૂપિયા લાકડી કેવી?
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.